ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના શુભ સંદેશને લઈને છોટાઉદેપુર લોકસભા 21માં આવતા ડભોઈ વિધાનસભા 140 મતદાન ખાતે પોલીસ, જીઆરડી અને હોમગાર્ડના જવાનો દ્વારા ફરજમાં જવાનો હોય, જેથી કરીને બેલેટ પેપર પર મતદાન કરી પોતાની ફરજ નિભાવી હતી. 21 છોટાઉદેપુર લોકસભા માટે પોલીસ સ્ટાફ સહિતના કર્મચારીઓએ કર્યું મતદાન. ડભોઈ સેવા સદન ખાતે મતદાન પ્રક્રિયા યોજાઈ. મોટી સંખ્યામાં અધિકારીઓ અને હોમગાર્ડના જવાનો મતદાન કર્યું. તમામે કર્યું બેલેટ પેપરથી મતદાન. 250 પોલીસ કર્મચારી, 350 હોમગાર્ડ જવાન ઉપરાંત ડભોઈ, ચાણોદ અને વરણામા યુનિટના 600 જેટલા જીઆરડી જવાનોએ મતદાન કર્યું. લોકસભાની ચૂંટણીના દિવસે કર્મચારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેનાર હોવાથી આજરોજ બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું. ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના શુભ સંદેશ લઈ છોટાઉદેપુર લોકસભા 21માં આવતા ડભોઈ વિધાનસભા 140 મતદાન ખાતે પોલીસ, જીઆરડી અને હોમગાર્ડના જવાનો દ્વારા ફરજમાં જવાનું હોય, જેથી કરીને બેલેટ પેપર પર મતદાન કરી પોતાની ફરજ નિભાવી હતી.
7મી મેના રોજ લોકસભા 2024ની યોજાનારી ચૂંટણીને લઈ ચૂંટણી ફરજ પર જનારા પોલીસ કર્મીઓ, જીઆરડી કર્મીઓ તેમજ હોમગાર્ડ કર્મીઓનું આજરોજ પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું. લગભગ 1200 જેટલા ફરજ પર જનાર કર્મીઓએ આજરોજ મતદાન કરેલ છે. અને આ સાથે અમારો પ્રજાને પણ સંદેશ છે જ કે અમે તો મતદાન કર્યું, આપ પણ મતદાન કરો. મતદાન એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે અને આપણી ફરજ પણ છે.